你们俩，你们俩。 છવ્વીસ જૂન ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ ડ્રગ ટ્રાફિકિંગ અને ઇલિસિટ ડ્રગ ટ્રાફિકિંગ તરીકે વિશ્વભરમાં ઉજવવામાં આવે છે યુનાઇટેડ નેશન્સ ઓફિસ ઓન ડ્રગ્સ એન્ડ ક્રાઇમ યુએન ઓડીસી દ્વારા આ દિવસને નિમિત્ત કરવામાં આવ્યો છે કે આપણે આવનાર યુવાન પેઢીને ડ્રગ્સથી અને એના હાર્મફુલ ઇફેક્ટથી બચાવી શકીએ એના માટે રોજ વડોદરા શહેર પોલીસ એસઓજી ફેથ ફાઉન્ડેશન કૃપા ફાઉન્ડેશન સૃજન ફાઉન્ડેશન અને અન્ય વડોદરાની શાળાઓના સહયોગથી એક વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે એક જેનો મેસેજ આપણે એક જ આપી રહ્યા છીએ ડ્રગ્સથી થતા હાર્મફુલ આપણે આપણી સોસાયટીને તંદુરસ્ત હેલ્ધી લાઈફ સ્ટાઇલ પસંદ કરવા માટેનો મેસેજ સાથે આ એક મોર્નિંગ અર્લી મોર્નિંગ રેલી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે સુઝન અનંદ ફેથ ફાઉન્ડેશન કોલેજ વિદ્યાર્થીઓ પોલીસ અધિકારી કર્મચારીઓ અને શહેરના શહેરના નાગરિકો સાથેની એક પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે તો આ પ્રકારના કાર્યક્રમ છેલ્લા ચૌદ દિવસથી આપણે શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આપણે આયોજન કરી રહ્યા છે ખાસ કરીને વિદ્યાર્થીઓ સમાજના અન્ય સભ્યો માટે એક મેસેજ આપવા માગીએ કરે છે પરંતુ આ એક થઈને આપણે લડીશું તો હું માનું છું કે મને એને સામગ્રી સામે કરી શકીશું અને એક વ્યસન મુક્ત સ્વસ્થ વડોદરા શહેરની એ આપણા તરફ પરિકલ્પના છે આ સાકારી